ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ પર ગુજરાત ટુરિઝમ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રથમ વખત ત્રિદિવસીય શાનદાર બીચ ફેસ્ટિવલનું આયોજન થયું. આજે બીચ ફેસ્ટિવલના રંગારંગ કાર્યક્રમનો પ્રથમ દિવસ હતો. અહેમદપુર માંડવીના સમુદ્ર કિનારો અદ્ભુત છે. 3થી 4 કિલોમીટર લાંબો સીધો બીચ છે. સોનેરી કિરણો સમ ચમકતી રેતીની અહીંની શોભા વધારે છે. સાંજના 7 કલાકે ફેસ્ટિવલનો શુભારંભ થયો હતો. તલાળા ગીરના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ અને ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા હવામાં ફુગા તરતા મૂકી બીચ ફેસ્ટિવલની શાનદાર શરૂઆત થઈ. સંગીત સંધ્યામાં દેશના પ્રખ્યાત ગાયક અનુપ શંકરે હજારો લોકોને તેના સુમધુર અવાજથી ડોલાવ્યા હતા. ખૂબ જ ટૂંકા ગાળામાં સુંદર અને સફળ આયોજન ગીર સોમનાથ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું.
જય સોમનાથ. અમે ગીર સોમનાથ વેરાવળથી આવીએ છીએ અને આજે એઝ અ ટુરિસ્ટ તરીકે અમે લોકો અહીંયા આવ્યા છીએ અને બીચ ફેસ્ટિવલનું આ પહેલી વાર ગુજરાતની અંદર આપણા કલેક્ટર સાહેબે ખૂબ સરસ આયોજન કરેલું છે અને અહેમદપુર માંડવી બીચ, ઉના દેલવાડાથી આગળ આ પ્લેસ આવેલું છે અને ખૂબ સરસ આયોજન કરેલું છે. કોઈ પણ વ્યક્તિ બહારથી આવતું હોય તો એમને તકલીફ પડે એવી વ્યવસ્થા નથી. ફૂડ સ્ટોલ છે, શોપિંગ માટે સ્ટોલ છે, તેમજ અહીંયા તમામ કોઈ પણ આવે એને કોઈ એવો અનુભવ ન થાય ફેમિલી સાથે કે આપણે અસુરક્ષિત છીએ. સુરક્ષાને નાતે પણ ખૂબ સરસ આયોજન છે અને ફરવાના નાતે પણ બહુ સરસ આયોજન કરેલું છે.
અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ અમે લોકોએ બહુ જ ટૂંક સમયમાં પાર પાડ્યું, પણ વહીવટીતંત્રનું ખૂબ જ સહયોગ, સપોર્ટ અને ખાસ એમનો ઉદ્દેશ એવો જ કે આટલો સુંદર બીચ છે અને ગુજરાત પ્રવાસન નિગમ જે છે આવી રીતના જે ડેસ્ટિનેશન જે બહુ જ અનટચ છે, જે બહુ લોકો જાણતા નથી, એવા ડેસ્ટિનેશન લોકો સુધી પહોંચે, ગુજરાતીઓ સુધી પહોંચે અને ભારતમાંથી આવતા પ્રવાસીઓ સુધી પહોંચે એવો પ્રયાસ છે. એટલે બહુ જ સફળતમ પ્રયાસ આ છે. અમે લોકોએ જોયું એટલા જ સપોર્ટ સાથે 2 દિવસમાં આખી તૈયારી બધી કરી છે અને એટલો સપોર્ટ અમને બધાનો મળ્યો છે. આમ તો આપ જોઈ શકો છો મીડિયામાં પણ કે ઘણા બધા લોકો અને બહારથી અમુક ફોરેનર્સને પણ આપણે આ બીચ ઉપર ફરતા જોયા, તો એક સફળતા તરફ આપણે જઈ રહ્યા છીએ. ગુજરાત ટુરિઝમ સફળતા તરફ જઈ રહ્યું છે એવું કહેવાય કે ફોરેનર્સ પણ ચાલુ પ્રોગ્રામમાં અહીંયા આવ્યા હતા અને ઘણા બધા ટુરિસ્ટ હતા. બની શકે કે કદાચ લોકોને બહુ જાણ ના હોય ના આવ્યા હોય, પણ આવતીકાલે અગેન પવનદીપ છે જે ઇન્ડિયન આઇડલ ફેમ સિંગર છે, તો એવા સિંગરને પણ અમે લોકોએ જ્યારે કોલ કર્યો કે અમે તમને અહીંયા બોલાવી રહ્યા છે, ત્યારે લોકો તરત જ ઉત્સુક હતા કે વાહ, આવી જગ્યાઓ તો અમને આવવું છે. તો એ પણ એક રીતે આપણા માટે એક સક્સેસ છે કે લોકો આવી જગ્યાઓ જાણીને આવા કલાકારો પણ આવે છે. આજે પણ અનુપ શંકર હતા જેમણે બધાના દિલ જીતી લીધા. એટલો સરસ કાર્યક્રમ અહીંયા થયો.
ગીર સોમનાથની અંદર અહેમદપુર માંડવી બીચ, જેના ઉપર જિલ્લા વહીવટી તંત્ર છે, એમણે અહીંયા આવ્યા પછી જોયું તો આ બીચ છે એનો વિકાસ થઈ શકે એમ છે અને સુંદર મજાનો વિકાસ, દીવના બીચ કરતાં પણ સરસ મજાનો આ બીચ છે. શાંત દરિયા કિનારો છે. લાંબુ 3.5-4 કિલોમીટરનું જે રેતાળ ગ્રાઉન્ડ છે, જેના ઉપર અલગ અલગ પ્રકારની રાઇડ્સ, ફૂડ સ્ટોલ અને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ, રમતગમતની પ્રવૃત્તિઓ વગેરે થઈ શકે. આ હેતુથી 3 દિવસના આ બીચ ફેસ્ટિવલનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર અને પ્રવાસન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું. આજના પ્રથમ દિવસે આંતરરાષ્ટ્રીય કલાકાર ને આપણે ખૂબ સાંભળવાની મજા આવી. અનુપ શંકર કરીને આંતરરાષ્ટ્રીય કલાકાર છે, એને અમને મનભરી અને ભીંજવ્યા. અલગ અલગ પ્રકારના હિન્દી ગીત અને ગુજરાતી ગરબા પણ કરાવ્યા. આજનો પ્રથમ દિવસ છે એ પ્રવાસીઓ માટે ખૂબ જ સરાહનીય અને જિલ્લા વહીવટીતંત્રએ જે કામગીરી કરી છે અહીંયા આ બીચ ઉપર, એમાં ખાસ કરી અને અહીંની સ્વચ્છતા, આ બીચ છે એ બીચની અંદર અલગ અલગ પ્રકારના જે ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમોનું 3 દિવસનું આયોજન છે તે ઉપરાંત આજ હસ્તકલાના વિવિધ સ્ટોલ તેમજ ખાણીપીણીના વિવિધ સ્ટોલ, રાઇડિંગ માટેની વ્યવસ્થા, પેરાગ્લાઇડિંગ માટેની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થા તેમજ અલગ અલગ પ્રકારના કલાકારો દ્વારા ખાસ કરીને આપણી લોક સંસ્કૃતિ અને ભારતીય ભાતીગળ સંસ્કૃતિ છે એને પીરસવાનો ઉમદા પ્રયાસ છે આ બીચ ફેસ્ટિવલની અંદર કરવામાં આવ્યો છે. આ માટે જિલ્લા વહીવટીતંત્રનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપને સાહેબ કેવો આનંદ આવ્યો?
આજે અમને ખૂબ જ આનંદ આવ્યો છે અને વહીવટીતંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, અહીંયા સુંદર મજાની લાઇટિંગ વ્યવસ્થા, અલગ અલગ પ્રકારની અમના માટે બેસવાની વ્યવસ્થા, સુંદર મજાનું સ્ટેજ અને એ માટેની સમગ્ર વ્યવસ્થા જે તંત્ર દ્વારા કરવામાં આવી છે એ જાણી જોઈ અને અમે ખૂબ આનંદિત થયા છે.
What's your name?
So ask me. My name is Daniel, and I come from France.
You are coming
Okay? Okay. In this area, I like Gujarat. I come in Gujarat for about 10 years now. Every year, I spend 3 months Gujarat, Diu. I love Gujarat. I love the people from Gujarat. Gujarati people are so, so good people, nice people.
the beach festival.
And the beach festival is a very good idea because you have to promote this part. This is beautiful area, okay? And then, you have to put it up. <laughs> And that's what you do. And I think thank you to do it. Is that okay?
આપણો જે આ અહેમદપુર માંડવી બીચ છે એ ખૂબ રમણીય બીચ છે અને અહીંયા શિયાળામાં તમને ડોલ્ફિન પણ સવારે જોવા મળે, સૂર્યોદય પણ જોવા મળે દરિયામાંથી, એ બહુ એક યુનિક વસ્તુ હોય છે. પ્લસ અહીંયા વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ થઈ શકે એવું છે. ભવિષ્યમાં અહીંયા ટેન્ટ સિટીનું પણ આયોજન થઈ શકે એવું છે. તો આ બધી બાબતોથી લોકો માહિતગાર થાય અને વધુમાં વધુ આ જગ્યાનો પ્રચાર થાય એવા હેતુથી ગુજરાત સરકાર, પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આપણા ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે. આ બીચ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય જ એ છે કે લોકોનું ધ્યાન આ બીચ ઉપર આકર્ષિત થાય અને ભવિષ્યમાં વધુમાં વધુ પ્રવાસીઓ છે એ આ બીચની મુલાકાત લેતા થાય.